Bilpudi ગામમાં વોટર વર્ક્સ યોજનાનો દુરુપયોગ, માજી સરપંચ વિરુદ્ધ ગામલોકોનો ગુસ્સો. Dharampur તાલુકાના Bilpudi ગામના લોકો વોટર વર્ક્સ યોજના હેઠળ પાણીની અછત અને વીજળી બોર્ડની બેદરકારીથી ભારે નારાજ છે. ગામના એક જાગૃત યુવાને જિલ્લા અધિકારીઓને લખેલા પત્રમાં માજી સરપંચ ઉમેદ માંદાભાઈ પઢેર પર ગંભીર આરોપો લગાવ્યા છે, જેમાં યોજનાના પાણીનો દુરુપયોગ અને ગેરકાયદે વીજળીનો ઉપયોગનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ગામલોકોએ વીજળી બોર્ડની નિષ્ક્રિયતા અને બેદરકારી વિરુદ્ધ પણ આક્રોશ વ્યક્ત કર્યો છે. વોટર વર્ક્સ યોજનાનો દુરુપયોગ. સરકાર દ્વારા Bilpudi ગામમાં વોટર વર્ક્સ યોજના હેઠળ પાણીની ટાંકી, પાઇપલાઇન અને ચોવીસ કલાક વીજળીની સુવિધા સાથે ગામલોકોને પીવાનું પાણી પૂરું પાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે આરોપ છે કે માજી સરપંચ ઉમેદ પઢેરે આ યોજનાનો લાભ ગામલોકોને ન આપતા પોતાના ખેતરમાં પાણીનો ઉપયોગ કર્યો છે. તેમણે ગુજરાત વીજળી બોર્ડ જીબી અને સરકારને છેતરીને ચોવીસ કલાકની વીજળીની લાઇન પોતાના ખેતરમાં ખેંચી લીધી છે અને ડુંગરી પર આવેલી પોતાની જમીનમાં પાઇપલાઇન ગોઠવીને પાણીનો ઉપયોગ કલમવાડી, ઘાસચારો અને ખેતી માટે કર્યો છે. ગામલોકોને એક ટીપું પણ પાણી નથી મળ્યું, જેના કારણે ગામમાં રોષ ફેલાયો છે. વીજળી બોર્ડની બેદરકારી. આ ઉપરાંત ગામલોકોએ Dharampur વીજળી બોર્ડની કામગીરી પર પણ શંકા વ્યક્ત કરી છે. ગત રોજ થાંભલા તૂટી પડવાની ઘટના બાદ વહેલી સવારે ફરિયાદ કરવા છતાં વીજળી બોર્ડે ત્રીસ કલાકથી વધુ સમય સુધી કોઈ પગલાં લીધા ન હતા. આ દરમિયાન લાઇન ચાલુ હોવાથી કરંટ લાગવાનો ખતરો હતો, જેના માટે ગામલોકોએ વીજળી બોર્ડની જવાબદારી પર સવાલ ઉઠાવ્યો છે. આ ફળિયામાં લાંબા સમયથી ટીસી ટ્રાન્સફોર્મર પણ નાખવામાં નથી આવ્યું, જેના કારણે ગામલોકોની ફરિયાદો વધી રહી છે. ગામલોકોની માંગ અને ચીમકી. ગામના જાગૃત યુવાને જીબી અને જિલ્લા અધિકારીઓને વિનંતી કરી છે કે માજી સરપંચ ઉમેદ પઢેર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. તેમણે ત્રીસ જૂન બે હજાર ત્રેવીસમી આજદિન સુધી મફત વીજળીનો ઉપયોગ કરવા બદલ દંડ ફટકારવાની માંગ કરી છે. આ સાથે ગામલોકોની મુખ્ય માંગ છે કે વોટર વર્ક્સ યોજના હેઠળ નિયમિત પાણીનો પુરવઠો મળે. જો આ માંગણીઓ પૂરી નહીં થાય તો ગામલોકોએ મામલદાર કચેરી ખાતે ધરણા અને ઉપવાસની ચીમકી આપી છે. આગળ શું? આ મામલે જિલ્લા વહીવટી તંત્ર અને વીજળી બોર્ડ શું પગલાં લે છે તેના પર ગામલોકોની નજર છે. આ ઘટનાએ ગામમાં પાણીની અછત અને વીજળી બોર્ડની બેદરકારીના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે.